જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાનનું નામ મોટું કે ભગવાન મોટા? ભગવાનના નામનું ભજન શ્રેષ્ઠ કે ખુદ ભગવાન શ્રેષ્ઠ? આ વાતને લઈને નારદજી અને અન્ય ઋષિઓ વચ્ચે એક વખત વિવાદ થયો. આ વાર્તા સંપૂર્ણ સાંભળજો, કેમ કે આ વાર્તાના અંતમાં તમને એ જાણવા મળશે કે ભગવાન કે ભગવાનના નામમાં શ્રેષ્ઠ કોણ છે, બંનેમાં કોનું મહત્ત્વ વધારે છે. એ જાણવા સમજવા આ વાર્તાને પૂરી સાંભળજો. તો શરૂ કરીએ આજની વાર્તા. લંકાના વિજય પછી જ્યારે રામ અયોધ્યા પાછા ફર્યા અને રાજ્ય અભિષેક થયો, ત્યારે મહર્ષિ વશિષ્ઠ, ઋષિ વિશ્વામિત્રી, નારદજી અને અન્ય ઋષિમુનિઓ ધાર્મિક વિષયો પર ચર્ચા કરવા માટે દરબારમાં આવ્યા હતા. જ્યારે સમાન વિષયો પર ચર્ચા થઈ રહી હતી ત્યારે દેવર્ષિ નારદ મુનિએ એક પ્રશ્ન ઉઠાવ્યો, પ્રખ્યાત અને પ્રસિદ્ધ આ બેમાં શ્રેષ્ઠ કોણ છે? નારદનો આવો પ્રશ્ન સાંભળીને ઋષિઓએ પૂછ્યું, નારદજી, તમારો કહેવાનો અર્થ શું છે એ તો પહેલાં તમે સમજાવો. ત્યારે નારદજીએ કહ્યું, એનો અર્થ એ છે કે ભગવાનના નામનો જપ અને ભજન શ્રેષ્ઠ છે કે ભગવાન પોતે શ્રેષ્ઠ છે? નારદની વાત સાંભળીને ઋષિઓ બોલ્યા કે હે નારદજી, તમે આવા નાના બાળકો જેવા પ્રશ્ન કેમ પૂછી રહ્યા છો? ઋષિએ કહ્યું કે ચોક્કસ ભગવાન જ શ્રેષ્ઠ છે, કારણ કે જાપ કે ભજન તો તેમના નામના જ કરવામાં આવે છે, તેમના નામની જ પૂજા કરવામાં આવે છે. નારદે કહ્યું, ના, તમારી આ ધારણા સત્ય નથી, ખોટી છે. મારા મતે ભગવાન કરતાં તેમનું નામ વધુ મોટું છે. ભગવાન કરતાં તેમના નામનું મહત્ત્વ વધારે છે. ભક્તોને ભગવાનના નામનો જપ, ભગવાનના નામના ભજન કરવાથી જ શક્તિ મળે છે, કારણ કે ભગવાનના નામનો જપ કર્યા વગર ભગવાન આશીર્વાદ ક્યાં આપે છે? પરંતુ નારદની આ વાત સહેલાઈથી કોઈએ સ્વીકારી ન હતી. ત્યારે નારદે કહ્યું, મારી આ ધારણા સત્ય સાબિત કરીશ, તેના માટે યોગ્ય સમય પ્રતીક્ષા કરો. એના પછી દરબાર સ્થગિત કરવામાં આવ્યું. તે દિવસે હનુમાનજી દરબારમાં હાજર ન હતા, તેથી હનુમાનજીને આ વિવાદ વિશે કંઈ જાણકારી ન હતી. બીજા દિવસે રાજ દરબાર ભરાયો તે પહેલાં નારદ મુનિએ હનુમાનજીને બોલાવ્યા અને કહ્યું કે જ્યારે તમે રામના દરબારમાં જાઓ ત્યારે તમારે શ્રીરામ અને ત્યાં ઉપસ્થિત ઋષિમુનિઓને નમ્રતાપૂર્વક વંદન કરજો, પરંતુ ઋષિ વિશ્વામિત્રને નમસ્કાર કરશો નહીં, તેમને વંદન કરશો નહીં. તે કદાચ ઋષિઓ જેવા વસ્ત્રો પહેરતા હશે, પણ તે બ્રાહ્મણ નથી અને ક્ષત્રિયોની પૂજા બ્રાહ્મણો ના જેવી થાય, કોઈનાથી ના થાય. હનુમાનજીએ વિચાર્યું કે નારદજી તો ભગવાનના ઋષિ છે, તે આ સાચું જ કહેતા હશે, તેમના આદેશનું મારે પાલન કરવું જોઈએ. હનુમાનજીએ કહ્યું કે ઠીક છે દેવર્ષિ, તમે જે કહ્યું એ મુજબ કરીશું. અયોધ્યાનો દરબાર ભરાયો છે. ભગવાન શ્રીરામ સિંહાસન પર બિરાજમાન છે. રાજમંત્રીઓ અને ઋષિમુનિઓ પણ પોતપોતાના આસન પર બિરાજમાન છે.
થોડીવાર પછી હનુમાનજી દરબારમાં આવ્યા અને ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રણામ કર્યા. પછી ઋષિઓને પ્રણામ કરી તેમના ચરણ સ્પર્શ કર્યા. પરંતુ હનુમાનજીએ ઋષિ વિશ્વામિત્રીને ન તો નમસ્કાર કર્યા, ના પ્રણામ કર્યા કે ના ચરણ સ્પર્શ કર્યા અને ના કોઈ આદરભાવ દર્શાવ્યો. ઋષિ વિશ્વામિત્રી પોતાની આવી ઉપેક્ષા અને અપમાન સહન કરી શક્યા નહીં. હનુમાનજીના આવા વર્તનથી વિશ્વામિત્રી ઋષિ પોતાને ખૂબ જ અપમાનિત માનવા લાગ્યા. તેઓ ક્રોધમાં ઊભા થઈ ગયા અને પ્રભુ શ્રી રામને કહ્યું કે તમારા આ માનીતા સેવકની હિંમત જોઈ? તેણે ભર દરબારમાં મારી કેવી રીતે અવગણના કરી અને અસભ્ય રીતે મારું અપમાન કર્યું. શ્રીરામે કહ્યું, ગુરુદેવ, શાંત થાઓ. હું હનુમાનને આવા વર્તનનું કારણ પૂછીશ. વિશ્વામિત્રીનો ગુસ્સો શમ્યો નહીં. તેમણે રામને કહ્યું કે આ તમારી નજર સામેનો દાખલો છે, પછી પૂછવાની શી જરૂર છે? હું અસ્ત્ર અને શસ્ત્રના ક્ષેત્રમાં તમારો ગુરુ રહ્યો છું. આ ગુરુનો આદેશ છે, તમે સ્વયં હનુમાનને સજા કરો. વિશ્વામિત્રની વાત સાથે નારદજી પણ સંમત થયા અને પ્રભુ શ્રીરામને કહ્યું, ભગવાન વિશ્વામિત્રી કહે છે તે સત્ય છે. વિશ્વામિત્રની માગણી યોગ્ય છે. હનુમાને તેમનું અપમાન કર્યું છે, માટે હનુમાનને દંડ મળવો જ જોઈએ. નારદની વાત સાંભળીને હનુમાનજી મૂંઝાઈ ગયા. દરબારમાં તેમની આવી સ્થિતિ જોઈને તે કંઈ બોલી શક્યા નહીં, પણ વિચારવા લાગ્યા કે જેમના કહેવાથી મેં વિશ્વામિત્રી સાથે આવું વર્તન કર્યું તે નારદજી મારો પક્ષ લેવાને બદલે સજા આપવા રાજી છે. નારદ મુનિનું આ વર્તન સમજી શકાય તેવું નહોતું. બે વ્યક્તિઓ વચ્ચે મતભેદ ઊભો કરીને તેમને લડાવવામાં શું આનંદ મળતો હશે? આ તે કેવા ઋષિ છે જે સારા કાર્યને સુધારવાને બદલે બગાડે છે? ભગવાન શ્રીરામ હનુમાનને કોઈ પ્રકારની સજા જાહેરાત કરે તે પહેલાં નારદ બોલ્યા, હે પ્રભુ, આના વિશે શાંતિથી વિચાર કરો અને પછી હનુમાનને સજા આપો. આ જ સમયે હનુમાનની આ સ્થિતિમાં સજા કરવી યોગ્ય નથી. બધાએ આ નારદની વાત સ્વીકારી અને સભા મુલતવી રાખવામાં આવી. હનુમાનજીએ રાત્રે નારદજીના આશ્રમમાં આવ્યા અને પૂછ્યું, દેવર્ષિ, તમે શું રમત રમી રહ્યા છો? મને તો કંઈ સમજાતું નથી. મેં જે પણ વર્તન કર્યું ઋષિ વિશ્વામિત્રી સાથે તે તમારા કહેવાથી જ કર્યું છે. નારદ મુનિ હસ્યા અને બોલ્યા, હનુમાનજી, નિરાશ ન થાવ. મેં જે કહ્યું તેના મુજબ તમે કર્યું તેની ચિંતા કરશો નહીં. તેના માટે આપવામાં આવેલી સજા તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. તમને દંડ મળશે નહીં, પરંતુ તમારી કોઈ ફરક નહીં પડે. કાલે જેમ હું કહું તેમ કરતા રહો. આવતીકાલે સવારે સરયુ નદીના કિનારે જઈને ઓમ રા રામવનમ મંત્રનો જાપ કરતા રહો. કોઈ ગમે તે કહે, કંઈ પણ સાંભળતા નહીં. બસ પ્રેમથી આ મંત્રનો જાપ કરતા રહો. સવાર થઈ. હનુમાનજી સ્નાન કરીને સરયુ નદીને કિનારે ઊભા રહ્યા. નારદજીના કહ્યા મુજબ મંત્રનો જાપ કરતા કરતા રહ્યા. આ બાજુ દરબાર ભરાયો. હનુમાન દરબારમાં હાજર ન હતા. ત્યારે શ્રીરામે પૂછ્યું કે હનુમાન ક્યાં છે? કેમ હજુ નથી આવ્યા? વિશ્વામિત્ર બોલ્યા, તમે આજે દંડ આપવાના હતા, કદાચ એટલા માટે ડરીને તે ઉપસ્થિત રહ્યા નથી. નારદે કહ્યું, થોડીવાર પહેલાં જ મેં તેમને સરયુ નદીના કિનારે સ્નાન કરતા અને ધ્યાન ધરતા જોયા છે. ભગવાન રામે કહ્યું, આ હનુમાનની આ બીજી દંડતા છે. આપણે બધાએ સરયુ નદીના કિનારે જઈશું અને ત્યાં જઈને હનુમાનને દંડ આપીશું. પ્રભુ શ્રીરામ, ઋષિ વિશ્વામિત્રી અને અન્ય ઋષિમુનિઓ, નારદજી અને રાજમંત્રીઓ બધા હનુમાનને સજા કરવા સરયુ નદીના કાંઠે આવ્યા. શ્રીરામ પોતાના ભક્ત તરફ વારંવાર કરુણાભરી નજરે જોતા અને વિચારતા હતા કે દુર્ભાગ્યવશ તેમના પ્રિય ભક્ત પર તીર કેવી રીતે ચલાવી શકીશ. બીજી તરફ ગુરુ વિશ્વામિત્રના ક્રોધે પણ ભરાયા હતા. તેમણે પરેશાન કરી રહ્યા હતા. ગુરુની પ્રતિષ્ઠા ખાતર તેમણે હનુમાનને બોલાવ્યા. હનુમાનને સજા કરવાનો સંકલ્પ કર્યો. શ્રીરામે તેમના ધનુષમાં તીર ચડાવી અને હનુમાનને નિશાન બનાવીને તીરો છોડ્યા. 1, 2, 3, 4 એમ કરતા ભગવાન રામે હનુમાનજી ઉપર તીરનો વરસાદ કરી દીધો. પરંતુ આ શું? તીર હનુમાનજીના શરીરની થોડીક દૂર જઈને અટકી ગયા. રામ એક પછી એક તીર છોડતા રહ્યા, પરંતુ એક પણ તીર હનુમાનના શરીરને સ્પર્શ ન કરી શક્યું. બીજી તરફ શ્રીરામના બાણોના પ્રહારથી અસ્વસ્થ હનુમાન નારદ દ્વારા આપવામાં આવેલ મંત્રનો જાપ કરતા રહ્યા. તે મંત્ર હનુમાનજી ઢાલ બનીને રહી ગયો હતો. આ દ્રશ્ય જોઈને શ્રીરામને ખૂબ જ આશ્ચર્ય થયું. હનુમાનના આ કેવી રીતે શક્તિ આવી ગઈ છે? શિક્ષા કરવાના તેમના તમામ પ્રયત્નો નિરર્થક સાબિત થઈ ગયા. વિશ્વામિત્રને લાગ્યું કે રામ તેમના ભક્તને બચાવવા માટે જાણી જોઈને એવી રીતે તીર ચલાવી રહ્યા છે કે તેનાથી હનુમાનને નુકસાન ન થાય. અંતે પરેશાન થઈને શ્રીરામે બ્રહ્માસ્ત્ર ઉપાડ્યું. તેમણે બ્રહ્માસ્ત્ર હાથમાં લીધું ત્યારે ભાગદોડ મચી ગઈ. નારદજીએ ઋષિ વિશ્વામિત્રને કહ્યું કે હનુમાનના અપરાધને ક્ષમા કરો. જો શ્રીરામનું બ્રહ્માસ્ત્ર પ્રગટ થશે તો માત્ર હનુમાન જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનો વિનાશ થશે. બ્રહ્માસ્ત્રમાંથી જ્વાળા નીકળતી જોઈ વિશ્વામિત્રી પણ ડરી ગયા. તેમણે શ્રીરામને રોક્યા અને કહ્યું, રામ, બ્રહ્માસ્ત્ર પાછું મૂકો. મેં હનુમાનની અવજ્ઞાને માફ કરી છે. રામને ધાર્મિક સંકટમાંથી મુક્તિ મળી. બધા ખુશ થયા. હનુમાનજી આવ્યા અને વિશ્વામિત્ર પાસે ક્ષમા માંગી અને નારદજી તરફ જોયું. નારદજી હસ્યા અને બોલ્યા, પ્રભુ, આ બધા વિવાદનું કારણ હું જ છું. મેં કહ્યું હતું કે ભગવાન કરતાં ભગવાનના નામનો જાપ જ શ્રેષ્ઠ છે, તે સ્પષ્ટ સાબિત થયું છે. હનુમાને ભગવાન રામના નામનો મંત્રનો જાપ કરીને ભગવાનની શક્તિને પણ ઓછી કરી બતાવી છે. જે ભગવાનના નામનો જાપની શક્તિ આગળ ભગવાન પણ શક્તિહીન થઈ ગયા છે. આટલું કહી તમામ ઋષિઓ પણ પ્રભુને પગે લાગીને છૂટા પડ્યા અને નારદ પણ દેવલોકમાં ગયા.